પણ જ્યાં સુધી તમારામાં કથા નહીં બેસે ત્યાં સુધી ઈશ્વર નહીં આવે. રામચરિત માનસમાં એમ કીધું, નિર્મલ મન જન સો મોહિ પાવા. આ સંસારની અંદર, આ હૃદયની અંદર એટલો બધો કચરો પડ્યો કે કૃષ્ણ આવતા ડરે છે. કેમ? કામ, ક્રોધ, લોભ આવા બધા કચરા છે અંદર. એટલે કથા તમે આવો ને બેસો તો સારું, અને ઈશ્વરની કૃપા હોય તો જ કથા સંભળાય. નકર બાજુમાં ને બાજુમાં મંદિર હોય, સાઠ સેકન્ડ લાગે મંદિરે જવા માટે, પણ વિચાર કરવા મેરો તો સાઠ વર્ષ વ્યા જાય. વ્યા જાય કે નહીં? ઘણા તમે પૂછો કે મંદિરે ગયા હતા કે વીસ વર્ષ નથી ગઈ. ઘણાને અમે પૂછ્યું કે કથા સાંભળી, અમે બહુ કથા સાંભળી નાખી, અમે બહુ કથાને સાંભળીને નાખી દીધી, રાખી નથી. જો કથા જો હૃદયમાં ન ઉતરે તો એ કથા નકામી છે. તમે કથા સાંભળી જ નથી. જીને હે હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અહિ ભવન સમાના. આ મનુષ્ય દેહ દીધો છે, આ શરીર છે ને, રામચરિત માનસમાં એમ કીધું, બળભાગી મનુષ્ય તન પાવા. આ શરીર છે ને, તમે વિચાર કરો તો ગાય, ભેંસ કે કોઈ પણ પશુ પક્ષીને આપ લઈ લો તો એ રામ રામ નથી બોલી શકતી, કૃષ્ણ કૃષ્ણ નથી બોલતી. કેમ? એમને વિવેક નથી આપ્યો, એમને વિવેક નથી આપ્યો. એક માણસનું જ શરીર એવું છે કે જેમાં વિવેક આપ્યો છે. તમે વિચાર કરો તો હું ઘણીવાર એક શબ્દ બોલતો હોઉં કે ગાય ગાય લ્યો, ભેંસ લ્યો, કોઈ પણ પશુ પંખી લ્યો, તો એને બધાને ભગવાને આડા બનાવ્યા, આડા. એક માણસને સીધો બનાવ્યો, એને બનાવ્યા છે આડા, પણ હાલે છે સીધા. ને આપણને બનાવ્યા ઊભા ને હાલે છે આડા. એટલે જ્યાં સુધી આડા હાલશું ત્યાં સુધી ભગવાન નહીં મળે. કે નિર્મલ મન જન સો મોહિ પાવા, નિર્મલ મન જન સો મોહિ પાવા. જ્યાં સુધી હૃદયનો કચરો ન નીકળે, બહાર ના આવે. બહારનો કચરો તો આપણે સાફ કરતા હોય, પણ ક્યારે વિચાર કર્યો કે અંદર બાકે બિહારીને મોકલીએ અને ઝાડુ કઢાવીએ? તો આ સંસારની અંદર હું ઘણીવાર એમ કહું, વારંવાર કહેતો કે કથા બહુ જ મહત્વ છે. અને આંબાના રસની ખિસકોલીને ખબર ન હોય. અમારે સૌરાષ્ટ્રની કહેવત છે, આંબાના રસની ખિસકોલીને ખબર. કથા તો ઈશ્વરની કૃપા હોય તો જ મળે છે. અને બીજી વસ્તુ હું વધારે નથી કહેતો કે તમે બધા ભાગ્યશાળી છો કે એવા વ્યક્તિ રહે છે તમારા સોસાયટી અંદર કે આવા પ્રોગ્રામ કરે છે. નગર તો ઘણી પ્રકારના પ્રોગ્રામ આવે, તમને બધાને ખબર છે.
આવા બધા જે સત્સંગ થાય, બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોઈ. રામની કૃપા થાય તો જ સત્સંગ મળે છે. મારો કહેવાનો અર્થ એ છે કે બધા જ કથામાં બેઠા છીએ અને પાછું ગણપતિ બાપાની સામે બેઠા છે, બધાના પિતાના પિતા છે. જે વિષય પર આપણે